આજરોજ 8:30 કલાકે કોહિનૂર ક્રિએશન, છીપાકુવા, જુના ઢોર બજાર, દાળી લીમડા, અમદાવાદ ખાતે ગોડાઉનમાં આગ લાગી તેવી માહિતી મળતા નજીકના પાંચ ફાયર સ્ટેશનના ફર્સ્ટ રિસ્પોન્સ વાહનો ઘટના સ્થળ પર પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરેલ. માલિક અસલમભાઈ પક્ષી જેઓ મુજબ કોઈ જાનહાનિ કે ઈજા થયેલ નથી. ઇન્ડસ્ટ્રીયલ શેડમાં કુલ આઠ જેટલા ગોડાઉન એકબીજા સાથે કનેક્ટેડ હોય આગ પ્રસરી નહીં તેવીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. તેમજ નજીકમાં આવેલા રેસિડેન્શિયલ બિલ્ડિંગ અને ઔદ્યોગિક એકમોમાંથી અને ટેનામેન્ટમાંથી ધુમાડાના કારણે કોઈ અગમ્ય બનાવ ન બને તેની ખાતરી કરી સૌથી વધારે લોકોનું ઇવેક્યુએશન કરી લેવામાં આવ્યું. ઘટના સ્થળ ઉપર કુલ 21 વાહનો હાજર, ફાયર ફાઇટરના જવાનો કુલ 85, રોબોટ વાનની પણ મદદ લઈ ગોડાઉનની અંદર સુધી જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી. સ્મોક વેન્ટિલેશન સાથે સર્ચ ઓપરેશન કરીને ફાયર ફાઇટિંગ અને કુલિંગ માટે કુલ સાત જગ્યાઓથી ફોર્સિબલ એન્ટ્રી કરીને આગ પર કાબુ મેળવાયો. સુરક્ષાના ધોરણે ધ્યાનમાં રાખી સરળતાથી કરી શકાય તે માટે જેસીબી અને હાઇડ્રા કરીને મદદ ગોડાઉનના વિવિધ ભાગોને ખોલવામાં આવ્યા. ગોડાઉન આશરે 15,000 સ્ક્વેર ફીટમાં ફેલાયેલું છે અને 3000 ટન જેટલો જથ્થો અંદર જઈ શકે તેમ માલુમ સ્થળ પરથી માલુમ પડે છે. સીએફઓ 1, ડીએફઓ 2, એસડીઓ 4, એસએફઓ 3, ફાયર સ્ટાફ 75. હાલ સુરક્ષાના ધોરણને ધ્યાને રાખીને આઠ જેટલા વાહનોને સ્ટેન્ડ બાય રાખીને કુલિંગ અને વેન્ટિલેશનની કામગીરી ચાલુ છે.
આ બધું જે તપાસનો વિષય છે, જે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, એના અંદર ફાયર અને પોલીસ વિભાગ દ્વારા જે તપાસ કરવામાં આવશે, તપાસ કરીને જેમના પાસે લાયસન્સ છે, ફાયર સેફ્ટીના સાધનો છે કે ફાયર સેફ્ટીના સાધનો નથી, તે અંગેની ઇન્વેસ્ટિગેશન કર્યા પછી જ ખબર પડી શકે. અત્યારે જે આગ ઓલવવાની જે કામગીરી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર સ્ટેશનના અધિકારીઓ અહીંયા મોજૂદ છે અને તેઓ કામગીરી કરી રહ્યા છે. ખાસ કરીને આગના જ્યારે જ્યારે બનાવ બને છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ત્યારે બહાર ઊભા છે. ત્યારે મારે સત્તાધીશોને પણ એ જ કહેવાનું કે જ્યારે આગ લાગે છે ત્યારે આપણે કૂવો ખોદવા ન જવું જોઈએ, એનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. અને જે પ્રમાણે જે અત્યારે ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે તેનાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ પણ અહીંયા છે, એમને પણ મારી એ જ ખાસ કરીને વિનંતી છે કે એના અંદર તપાસ કરીને યોગ્ય
ગઈકાલે પણ.